આ છે દીકરીઓને જમવામાં. શું છે જમવામાં? દાળ ઢોકળી ને રાઈસ. આજે દીકરીઓને જમવાનો પ્રસાદ છે દાળ ઢોકળી અને રાઈસ. જમવાનું ચાલુ થઈ ગયું છે. કોઈને જમવું હોય તો આવી જાઓ. કાલે શું ખાવું? પરમ દિવસે શું ખાવું? ચાલો બોલો. કાલે વડાપાઉં. કાલે વડાપાઉં. પછી બોલો 13 તારીખે. અહીંયા અહીંયા બેસો આજે રાઉન્ડ. પણ એમ નહીં, પેલા જમવાનું તો લઈ લ્યો પછી બેસો. જમવાનું લઈને અહીં બેસો એમ કહું છું. જાઓ પેલા લઈ રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. રાઈસ નો લીધા તે રાઉન્ડ કેમ કહેવાય? કાલે શું જમવું? વડાપાઉં. આમ રાઉન્ડ હો, આમ રાઉન્ડ, આમ મોઢે, આમ મોઢે, બસ. અહીં બાજુમાં બેસ. હા બસ. કાલે શું જમવું? કાલે સોરી વડાપાઉં. પરમ દિવસે શું જમવું? 13 તારીખે હું તો કહું વઘારેલ બાજરાનો રોટલો. ના, તમારે જે ખાવું હોય. એક બેન સુરતથી ફોન આવ્યો હતો, એને એવી માનતા કરી હતી કે મારું આ કામ થઈ જાય ને તો હું દીકરીઓને જમાડીશ, તો તમારા પ્રતાપે એનું કામ થઈ ગયું. તો શું જમવું છે બોલો? બધું જમાડી દીધું મેં, કાંઈ બાકી નથી રાખ્યું. પાણીપુરી, પકોડી, શું જમવું બોલો? શું જમવું? નહીં, ઈચ્છા હોય બોલો. ચાલો, તમને એમ થાય ને આ જમવું એ જમાડવા, બોલો. હાલો. પીઝા સિવાય, પીઝાનું નહીં કહેતા મને, પીઝા મને ગમે જ નહીં. પીઝા સેન્ડવિચ ખાવી? હા, સેન્ડવિચ લોટીમાં શેકી નાખવાની. ચીઝ સેન્ડવિચ ખાવી? કાલે બે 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 દિવસ એમ નહીં, 2 દિવસ સુધી બ્રેડ વાળું. ધીમે હલાય, તારે શું એટલી બધી ઉતાવળ હોય છે? માર દે ત્યાં પોતું, હાલ. એ ડીશ એક બાજુ મૂકીને દે ને, દે ને, એને દે. તને બહુ ઉતાવળે, થોડીક નિરાત રાખવાની હો. મારી સંધ્યા નાની હતી ને ઢોયડા વગર જમવું જ ન ભાવે. પછી વેલણ લેતી કા હાવેણી લઉં. બે વાર જાતું કરું, ત્રણ વાર નો, ત્રીજી વાર ન કરતી. એના એના ઈ થાટું મારતી, ઓમ નહીં, એક જ પડે તરત વેલણ. હવે ડાઈ થઈ ગઈ. રોજ એક વાર ઢોરાય, બે વાર ઢોરાય, રોજે ઢોળાય, પછી એવી આદત પડી જાય, પછી એવી ટેવ પડી જાય. આ બધા સમાસે ક્યાં તમે આમ રાઉન્ડ આટલામાં થઈ ગયા તો ઊંચા બેસો બધા. હજી કેટલી બધી છોકરીઓ બાકી છે. હાલો થોડાક આમ ઊંચા વહી જાઓ, બહુ નહીં, થોડાક વહી જાઓ. હાલો, ઓય પ્રાચી, ઊંચી આમ ઓલા બે ક્યાં જાશે? હાલો, હજી આમ બે ત્રણ જગ્યા કરો. ઈ બરોબર છે. વાં બેસો, ન્યા બે ન્યા જગ્યા કરો. કાલે વડાપાઉં. અય, આમ જ્યાં જગ્યા મળે ત્યાં બેસ જાવ, એવું ન હોય સાથે જ બેસવું. હાલો, તું સાક્ષીમાં આવી જા. આજે તમારે છે ને એક બેન રાજકોટ વાળા તરફથી સેન્ડવિચ આઈસ્ક્રીમ ખાવાનું, ખાવું ને? સાંજે મળશે, રાતે. આજે તમારે રાસ ગરબા રમવા હોય તો છૂટ.
તમે જ્યાં ને પછી અમે ચાર દાન રવિવારે.
એવું? અચ્છા.
રવિવારે, શનિવારે રમી અને રવિવારે.
સંધ્યા દીદી એવું કીધું 15 દી રમવા ઠેક એવું કેતા હતા. સંધ્યા દીદી મોટા રહ્યા ને. બોલો, કાલે વડાપાવ ને પછી કાલ કયો વાર? કાલ કયો વાર છે? શુક્રવાર. શનિવારે? શનિવારે સેન્ડવિચ. રવિવારે તો થેપલા છે ને? થેપલા છે ને મેનુમાં? રવિવાર શું છે? થેપલા છે ને? એમ તો અમારે મેનુ ફિક્સ હોય, પણ કોઈનું આવે તો ચેન્જ થાય. હાંડવો નહીં બને. હાંડવો બનશે? હાંડવો નહીં બને. એટલો બધો હાંડવો બનાવો કેમ? હાંડવો તો એમ રેડી, એમ તાત્કાલિક હાંડવો કેમ આટલા બધાનો કઈ બનાવી લે? આજનું મેનુ છે દાળ ઢોકળી ને રાઈસ. પાણીપુરી ને ભેળ કે સેન્ડવિચ? પણ સેન્ડવિચ આ કાલે બ્રેડ વાળું, પરમદી બ્રેડ વાળું. હાલો, એ નક્કી કરશું કા બ્રેડ કા સેન્ડવિચ ને કા પાણીપુરી ને ભેળ. આ બે માંથી એક પાણીપુરી ને કા સેન્ડવિચ. ચાલો, પકોડી કા સેન્ડવિચ. દીકરીઓને માં જેવું વાત્સલ્ય વરસાવે છે આશાબેન. Thank you જગદીશભાઈ. આ મારી બધી દીકરીઓ જ છે, તો મારે સાચવવી પડે ને. તમારા મોરબીની મુલાકાત લઉં.
સનાતન ધર્મની જય, મહારાજની જય, કષ્ટભંજન દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નારાયણ દેવની જય, દાતાશ્રીની જય, અપને અપને માતા પિતાની જય. હે મહારાજ,
હે મહારાજ,
જોશથી એક જય મસ્ત બોલાવજો, મને મજા આવી જાય. જો હું બોલું ને એમ હો મસ્ત બોલવાનું. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, અપને અપને માત પિતાની, ભગવાનને જમવા માંડો. ચાલો કાલે ફિક્સ ને વડાપાઉં. ચાલો, ભાવ પ્રેમ કેટલો છે જો, ખૂબ સરસ, thank you. આજ મારી દુનિયા છે ને આજ જિંદગી છે બધી દીકરીઓ. માની મમતા વરસાવો છો, thank you. ભગવાન જેટલું કરાવે એટલું કરી, બીજું શું, આપણે તો શું કરવા વાળા છીએ, કાંઈ નહીં કરી શકીએ. અને આપણા બધા દેશનું ભવિષ્ય છે દીકરીઓ, તો એમને મોટિવેશન નહીં આપી તો આપણે કોને આપશું? એટલે દાળ ઢોકરીને રાઈસ રાખી કે એમનું પેટ બધું ભરાઈ જાય દીકરીઓના. એટલે આજે દાળ ઢોકરીને રાઈસ, પછી કાલે કે ને વડાપાઉં હે ને, પછી પરમ દિવસે આપણે ફિક્સ કરવાનું સેન્ડવિચ કા પકોડી પાણીપુરી હે ને, બેમાંથી એક. આપણે હમણાં જમી લ્યો ને પછી બે વિભાગ કરશું, જે મત થાય ને એ રાખશું. પીઝા તો મને કહેતા જ નહીં હો, હમણાં પીઝા નહીં, મને પીઝા કેવા હોય મને ભાવે જ નહીં. મને એકવાર મેં થોડોક ક્યારેક ચાખ્યો હોય, મને ખબર છે ઘણા વર્ષ પહેલા, મને પીઝા નો ભાવે. ભજીયા ખાધા તા કાલે? મજા આવી? પાછા ભજીયા ખાવાના હે? બનાવશું આપણે. તારે નથી જમવાનું કાનુડા?
ભાવિકા કેરાઈ બેન, thank you. ભગવાન સેવા કરા, લંડન આવો ત્યારે મળજો આશાબેન. ચોક્કસ મળીશ ભાવિકાબેન, ચોક્કસ મળીશ. ના ભાઈ, આપણે સતીશભાઈ પટેલ, આપણે લક્ષ્મીબાઈ નથી બનવું. આપણે ભગવાને બસ જે મનુષ્ય અવતાર આપ્યો છે ને એમાં એક આશા નામ આપ્યું, બહુ થઈ ગયું. આપણે લક્ષ્મીબાઈ નથી બનવું, એવો શોખય નથી. આપણને એક મનુષ્ય ભગવાને બનાવ્યા છે અને માણસ માણસને મદદરૂપ બની શકી બસ. અને ભગવાન ક્યારેય આપણને અહંકાર ન આપે અને આમ ઘમંડ ન આપે, બસ એટલું જ ભગવાનને પ્રાર્થના કરી કે ક્યારેય અહંકાર ને ઘમંડ ન આપતો ને આપણને લઈને કોઈનું હૃદય દુભાય એવો સ્વભાવ ન આપતો, બસ એટલું ભગવાનને પ્રાર્થના કરી. રણજીતભાઈ આદેશ ગુરુ, ગુરુ કાંઈ મારે ગુરુ નથી બનવું ભાઈ, હું બેન છું, મારે ગુરુ નથી બનવું. બાબુભાઈ ખૂબ ખૂબ અભિનંદન બેન, thank you. દ્વારકાથી વિજયભાઈ, thank you ભાઈ. અને હમણાં દીકરીઓને વ્રત આવે છે તો તમને એમ થાય કે અમારે ફરાળ કરાવવું છે તો ચોક્કસ વોટ્સએપ મેસેજ કરજો. અને તમને એમ થાય કે અમારે ગુપ્તદાન નાખવું છે તો મારો નંબર છે 9081719923. એ ગૂગલ પે, ફોનપે, પેટીએમ બધું એક જ નંબર છે. અને અમારી દીકરીઓ 5 દિવસ વ્રત કરશે તો તમને ઈચ્છા થાય કે ફરાળ આપવું છે તો ચોક્કસ કોલ કરજો. મારો નંબર છે 9081719923. એ જે ઉપવાસ કરશે ને એનું ફળ તમને મળશે. એટલે તમને એવું થાય કે અમારે દીકરીઓને ફરાળ કરાવવું છે તો ચોક્કસ કોલ કરજો. નંબર છે કોન્ટેક નંબર 9081719923. એ Google Pay number, PhonePe, Paytm, WhatsApp calling બધો એક જ નંબર છે. ઉષાબેન જય શ્રી કૃષ્ણ, જય માં ખોડલ. ગોપી, અમારે ગોપીએ નંબર લખી નાખ્યો. જો હમણાં દીકરીઓ બોલશે, જો તમારે સાંભળવું છે કોન્ટેક નંબર, જમતા જમતા બોલશે. આપણો કોન્ટેક નંબર શું છે? આ કોન્ટેક નંબર છે આપણો. વોટ્સએપ હું જોઉં છું ભાઈ, ક્યારેક ફ્રી ન થાવ તો ન જોવાય. એ વોટ્સએપ હું જોવ જ છું, પણ ક્યારેક મેસેજ રહી જાય, રાતે જોતા જોતા છે ને હાથમાંથી ફોન પડી જતો હોય છે, એટલે હું જોવ જ છું, પણ ક્યારેક નહીં જોવાનું હોય. હવે મોકલી દેજો, હું જોઈ લઈશ. હવે એવું નક્કી કરું કે જ્યાં સુધી મેસેજ ન જોવાય ને ત્યાં સુધી સૂવું નથી, એકો એક મેસેજ જોઈશ. આજથી એવું કન્ફર્મ. ચાલો ડન. જય માતાજી, જય સ્વામિનારાયણ ભાઈ. જાજા કામમાં જ હોય, આ અમારા ગોપીને ખબર છે.
કેનો વજન વધ્યો? હે, બધાનો વજન વધ્યો. મારો 9 કિલો ઉતરો. બધાનો વજન વધ્યો. તમારે કેટલો કેટલો વધ્યો? વધી ગયો. તારો કેટલો વધ્યો? 2 કિલો. તારો ગટુ? તારો એક, તારો એક, તારો 2 કિલો. હા હા, બહુ કરી ને ભારે કરી. તારો કેટલો વધ્યો? 1 કિલો. આ ગાલ બધાના ગટા નીકળી ગયા બહાર. આનો વૈધો જો, આનો તો દેખાય જ આવે. મેં આજે જ કીધું, ચાલતી જાતી હતી ને ત્યારે. તારું કયું ગામ? વડોદ ને તારું ગામ? બોડિયા. બોડિયાનો ગામનો વૈધો. ઋષિભાઈ, મારો હું તમારો આમ પેટ નીકળી ગયું બહાર. એ તો ભાભી કાંઈ કહેતા નથી. હું બહુ ટેન્શન લઉં ને એટલે મારો વજન ઉતરી જાય ને બહુ ખુશ રહું ને એટલે વજન વધી જાય. આ મને છે ને એક આવું છે મારા શરીર માટે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. બધાનો વજન વધી ગયો, કિલો 2 કિલો 2 કિલો કિલો બધાનો વધી ગયો. તારો હોય તો તારા તો ગાલ જ કહી દે વધી ગયો. ગાલ કે છે તાળા. આમ જોતો કેટલો વધ્યો?
1 કિલો.
1 કિલો. ના દાંતનું શું કરશું આપણે? કાઢ નાખી ચમચા સાણચી લઈને. તાહા બાંગા કાઢી નાખું, તારા જ છે તો મને તેમ કે આ બાજુવાળી નાખ. વજન વધે, હેત પ્રેમનો વજન વધે. સાચી વાત છે, ઈ સાચી વાત છે. જય સ્વામિનારાયણ. હિંમત નિશિત, એકવાર બેન તમારી પાસે આવું છે. ચોક્કસ આવજો ભાઈ, ચોક્કસ પધારજો, ચોક્કસ. હા, દીકરીઓને ઘર નથી. ઘર યાદ આવે તમને કોઈને? અડધાઈ જમી લીધું જો. કોઈને ઘર યાદ આવે? હે હે ભક્તિ, તને ઘર યાદ આવે? જાવું છે? હાલ મૂકી જાવ. દવા પીધી? કઈ પીધી? પેરાસિટામોલ?
ના, ઘરેથી લાવી હતી.
તો ઘરે લાવી તી પીધી. સરસ. તને થઈ ગયું બરોબર? રક્ષાબંધને જવાનું નથી, રજા પડવાની સ્કૂલમાં એક જ દિવસની ને? રક્ષાબંધન થી સાતમ આઠમ સુધી. આ તો આ તો જેને હોય એને જવા મળશે, નહીં હોય નહીં મળે. એક દિવસની હશે તો રક્ષાબંધને નહીં, ભાઈને અહીં બોલાવ લેવાના. અને જો ઝાઝા દિવસની હશે તો મળશે. હો, એ હું તમારા સરને કાલે પૂછી લઈશ. માનસી, આપણે ફરિયાદ ન આવવી જોઈએ હો ભણવામાં. હવે ફરિયાદ આવીને તો ઊંધી લટકાડીશ.
હો, જો આપણે કોઈ સર ટીચર કહેતા હોય ને, આપણા હિત માટે કહેતા હોય. કોના માટે કહેતા હોય? એ કાંઈ આપણા દુશ્મન ન હોય, એ તારું ભવિષ્ય માટે તને કહેતા હોય ભણવાનું ને બધું. હો, આજે જો આનાય વખાણ કર્યા. ક્યાંય ગઈ ભાનુ? ભાનુને 6 માર્ક આવ્યા એમ કીધું, હોશિયાર થઈ ગઈ હો. સરસ, એવું ભણવાનું હો. હું ભલે ગમે ત્યાં ગઈ હોય, હું તમારા સરને પૂછતી જ હોય ફોન કરીને. હું આવીશ 1-2 દિવસમાં ત્યાં હો મળવા. એટલે ભણવાનું હો, મસ્ત ભણવાનું. ભલે સર ટીચર ખીજાય ને સામુય નહીં બોલવાનું. હંમેશા જો બધાને કહું, તમારા હિત માટે, એ કાંઈ તમારા દુશ્મન ન હોય, એ તમારા હિત માટે ખીજાતા હોય. એ પછી યાદ આવશે અમને. જો અત્યારે યાદ આવે કે અમારા સર ટીચર ખીજાતા ને તો અમને ગુસ્સો આવતો, પણ અત્યારે યાદ આવે. કોઈ પણ જીવનમાં આપણને ખીજાતું હોય ને તો આપણા હિત માટે, આપણે એના દુશ્મન ક્યારેય ન હોય. તમારા પ્રત્યેને ભાવ, લાગણી, પ્રેમ હોય ને ત્યારે એ કહેતા હોય. જ્યારે કહેવાનું બંધ કરી દે ને એટલે સમજી જવાનું કે આપણા હિત માટે નથી. હવે જ્યારે કોઈ કહેતું હોય ને તો સારા માટે જ કહેતું હોય હો. એટલું યાદ રાખવાનું કે આપણને કોક એવું મળ્યું જ છે, આપણને બે શબ્દ કહે એવું. અમને કોઈ નથી મળ્યું તો અમને દુઃખ થાય, કોક અમને એવું મળે. <laughs> પૂર્વી, સાચી વાત છે. સોનલબેન સીતારામ સીતારામ. એટલે હવે ફરિયાદ ન આવવી જોઈએ, મસ્ત ભણવાનું બધાય. અટકો ત્યાં મેડમ છે, એને પૂછવાનું હો. અહીંયા આવો, પાછળ આવો, જમી લીધું પાછળ આવો. શું કયો બોલો?
જય સ્વામિનારાયણ.
શું કયો?
જય સ્વામિનારાયણ.
ધર્મિષ્ઠાબેન જય સ્વામિનારાયણ. અલ્પાબેન જય સ્વામિનારાયણ. મુની દેસાઈ વિડીયો જોઈને ફ્રેશ થઈ જાવ છે, સરસ લ્યો. કે આજ તો કેટલા વિડીયો લાઈવ લીધા મેં દિવસમાં. સાચું સંજયભાઈ, સાચું, રાઈટ વાત કરી આજે. હા, પણ કોઈ જીવનમાં ખીજાય આપણી ચિંતા કોણ કરતું હોય? આટલી મોટી વિશાળ દુનિયા છે, કોને કોની પૈડી છે? કોઈને કોઈની નથી પૈડી. ઘનશ્યામભાઈ, હા ભાઈ મજામાં હોય, એકદમ મજામાં. શું કે બોલો, શું કયો? આ સ્કૂલ ડ્રેસ બાકી છે, એ બધાને ક્યારે આવવાના? 8 દિવસમાં આવી જશે એમ? સરસ લ્યો.
આજે આ બધાના ફોટા પડ્યા ને બસમાં આવે બોર્ડ લગાવવાનો. બોલો કઈક, બોલો માતાજીઓ, તમે બધી માતાજી કહેવાય. બોલવું કઈ? હે, બોલવું કઈ? બોલ બોલ. હે, બોલવું? તું બહુ રોતી હતી, હું નહોતી તો? તું બહુ રોતી હતી? કેમ રોતી હતી?
તમે નતા એટલે.
હું નહોતી એટલે એમ? તો હું તો ફોન કપાય એટલે રોવા માંડે.
પણ કપાઈ જાય ને એટલે રોવા માંડે.
તો હું તો પછી પાછી 15 દી પછી જઈશ. શું કરશો? શું કરીશ?
ન જાતા.
રોવાનું નહીં હો. તો શું કરીશ હું જઈશ પછી?
ન જાતા.
હું ન જાઉં?
ના.
તો તમે બે તમારા મમ્મી પપ્પા પાસે જાવ તો મને ન જવું પડે? મારે 2 વર્ષે જવું પડે હે કે ન જાવ?
હા. હા, જવું પડે.
ભૂલ હોય તો ખીજાવવું પડે, સાચી વાત છે. શું તારે? હે, તારે શું કરવું? અમારા બધી ઢીંગલીઓ જો. એ આશ્રમ એ બાને બહુ મચ્છર કરડતા હતા એટલે બા ગયા હતા. ત્યાર તો શું રહેવાનું નહોતું એટલે. જય માતાજી. શું કયો બધા? હે, લે હોમવર્ક થઈ ગયું બધા?
હા.
પછી કેટલા વાગે વાંચવા બેસો?
6 થી 7.
આજે હાલો કલાક લેપટોપ, 1 કલાક લેપટોપમાં હાલો. હા, આજે મુહૂર્ત કરી દઈ કે શનિવારે?
ના, શનિવારે.
શનિવારે ચાલો, આપણો શનિવાર સારો છે. આપણે કોઈ પણ કાર્ય કરીને શનિવાર તો શનિવારે.
હા.
હું શનિવારે અમારે પેપર છે.
રાતે રાતે
હા મેડમ, દીદી, અમારે છે ને ટેસ્ટનું ટાઈમ ટેબલ આવી ગયું છે.
ટેસ્ટનું કેટલા?
દર શનિવારે રાઉન્ડ પેપર.
દર શનિવાર ટેસ્ટ.
આ શનિવારે ગણિત, આજે ઇંગ્લિશનું પેપર લીધું.
આજે લીધી હતી? કેટલા આવ્યા તાર? કેટલા આવ્યા?
3.
3. ઢાંકણી પાડીને પાણી લઈને ડૂબી ન જવું જોઈએ. 3 માર્ક આવે તો કેટલામાં 3 આવ્યા?
12માંથી.
હવે ધ્યાન રાખવાનું. તારે?
12માંથી 6.
12માં 6. તારે? 9 આવ્યા. સરસ. તારે
ઈ ક્યાં હતા?
આ શનિવારે અમારે ગણિત.
કેટલા આવ્યા?
4.
જીવ ક્યાં હતો તો? ધ્યાન રાખવાનું હો.
ગ્રેવાને 9.
ભલે કાંઈ વાંધો નહીં, ઓછા આવે પણ એમાંથી વધારવાના હો.
ગ્રેવાને 9. ગ્રેવા 9.
આ શનિવારે અમારું ગણિત.
સરસ.
એવું સરસ સરસ.
મારે એમાં 20માંથી 20 આવ્યા.
મને ફોન આવ્યો કે હોશિયાર, મેં પછી સરને કીધું હોશિયારને સૌ ભણાવે, આ નબળી દીકરીઓને જ તમારે ભણાવવાની. તો કે વાંધો નહીં. એ કે જો લ્યો ને એડમિશન ત્યારે થોડીક જોજો, એ કે કેટલું ભણ આમાં, એ કે ઘણાને વાંચતાય નથી આવડતું. તમે કઈ સ્કૂલમાં સર ભણતા હતા અત્યાર સુધી?
ભાનુને નતું આવડતું.
ભાનુ નહીં, ઘણા નથી આવડતું, પણ આ ભાનુના આજ માર્ક સરસ આવ્યા.
ના સાહેબ,
સાહેબે વખાણ કરતા હતા.
ઈ સાહેબ બોલતા ગયા ને, ઈ બહાર બેઠી હતી ને તો સાહેબ બોલતા ગયા ને તો ઈ લખી નાખ્યું. સાહેબ એમ જ બોલ્યા, ઈ સાહેબ બોલ્યા પેપર પેલા.
ના ના, લેપટોપ હવે આપશું ને, હજી તો સ્કૂલ ચાલુ થઈને મહિનોય નથી થયો, હવે આપશું. આના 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 જો ગટા ગટા જો ગટા જો ગટુડી. આપણે ઘર જવું જ નથી, આઈ નહીં રહેવાનું. કા ઘરે શું જાય?
ઘરે ઘરે આવું અહીંયા અહીંયા બોલું
એને
ઘરે આવું ન ભણાવે, ઘરે આવું ન ભણાવે.
મને
લ્યો, આ દીકરીનો અનુભવ બોલે જોવો. એટલે આ બધા દાનવીર દાતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. એને લઈને આશ્રમ બન્યો અને એને લઈને આટલી બધી દીકરીઓ ભણે છે. અને જે બધા એક એક દીકરીઓ દત્તક લીધી છે એ કેટલા બધા ભાગ્યશાળી હશે કે આ બધી દીકરીઓ ભણી ગણીને એના આશીર્વાદ આપશે. વિચારો જો, એના મોઢે કહે છે કે આવું ઘરે ન ભણાવે એમ. એટલે બધા દાનવીર દાતાનો ખૂબ ખૂબ આભાર. અને
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
ચાલો, બધા દાતાને દીકરીઓએ જો સ્વેચ્છાએ વધાવ્યા છે, કોઈ કીધું નથી. એટલે અને હજી એવું થાય કે અમારે એક દીકરીને ભણાવી છે તો એક દીકરીનો ખર્ચ 51,000 છે આખા વર્ષનો. એમાં તમારું જમવાનું ને ચોપડા ને પેન ને બધું આવી ગયું, પેન્સિલ ને બધું. તો દેશ વિદેશમાં ભગવાને ઘણાને સુખી કર્યા હોય તો ચોક્કસ કોલ કરજો, 98171 91923. કા કેટલા?
817. 9081719923.
અને એડ્રેસ આપણું?
અમદાવાદ રાજકોટ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે, બલદાણા ગામ, આશાનું હરિદ્વાર.
ચાલો ચાલો, બધાને જય સ્વામીને. પાછા થોડીક વાર પછી, કલાક પછી મળશું. આઈસ્ક્રીમ ખાશું ને ત્યારે મળશું. કાં બધાને બધાને લાઈવમાં બોલાવાના જમવા. એને કેટલું મીઠું મીઠું સરસ બોલે છે બધી અમારી દીકરીઓ. જો કોયલ જેવી કા, કોયલ યો મીઠું મીઠું ગાય. એને
મને ગાવાનું મન થાય.
મને ગાવાનું મન થાય. જો અહીંયા બધા કલાકાર શાયર બધા અહીંયા જ ભેગા થયા.
જેને ગાવાની શરૂ કરું તો મમ્મી કોયલ કૂકુ ગાય.
કોયલ કુકુ ગાય, કાગડો કાગડો કાકા કરે, ચકલી
કાગડો કાક.
મોર ટેહુક ટેહુક એવું કરે મોર. પછી માણસ માણસ બક બક કરે એમ ખોટું હે?
લપલપિયા કાચબાન જેમ. લપલપિયા કાચબા.
એ તો એવા હોય ને, બધા સરખા ન હોય ને.
બધી આંગળીઓ સરખી ના.
આપણે જો આપણે બધા છીએ તો આ બધા સરખા નથી ને.
અહીંયા નીચે બેસી જાઓ એક એક.
કોકની ફરિયાદ આવે, કોઈની ફરિયાદ નથી આવતી, તો આપણે સરખા નથી ને. પાંચ આંગળીઓ સરખી ન હોય ને.
આ નીચે બેસી જાઓ.
જો પાંચ આંગળીઓ સરખી હોય તો સ્વર્ગ બની જાય ને. શું બની જાય? શું બની જાય? તો આ કઈ ઝંઝટ જ ન રહે. જમજે હો, તું જમજે નિરાતે, તું નિરાતે જમજે, ચિંતા ન કરતી. અથવારો જોઈ તો હું બાજુમાં બેસું, પણ જમજે. હજી તમ તાર 5 કિલો ભલે વજન વધતો હો.
આજે ગાય દોવા ગઈ હતી. ગાય દોવા ગઈ.
હાલો બેસી જાઓ એટલે.
ત્યારે દોઈ હતી.
આ નીચે બેસી જાઓ હાલો બધા.
કાંઈ નથી જો પીવું આવ્યું.
મોઢું નથી દેખાતું.
કોને ભૂસા મારે વાહે? ના, મારે પાકે કીડું આવ્યું.
આ
એવી શું કામ મસ્તી કરસ?
ઢીકા મારે.
હોતા હોય તોય માર માર કરે, હોતા
મસ્તી નહીં કરવાની, મસ્ત.
અમે
હોય તોય માર માર.
ઓલા જીયા દીદી ના ડાકુ માર્યું એટલું.
જય શ્રી સ્વામિનારાયણ બધાને જય સ્વામી. ચાલો હવે અમે જમી લઈ. હજી ઊભા છો?
બે વાર કીધું.
ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.